નમસ્કાર, મારું નામ દેશવાલ સ્મિત છે. અ, હું ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં અભ્યાસ કરું છું, સાથે સાથે રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસનો સ્વયંસેવક છું. અ, મારું સિલેક્શન યુવક વિકાસ ટ્રસ્ટ અમદાવાદ ખાતે વૈધાનિક અ, સંસ્થાઓમાં વિધાનસભા અંતર્ગત ચોમાસા સત્ર પ્રમાણે અ, મારું વિધાનસભામાં સિલેક્શન થયું હતું, અ, જેમાં અમને વિધાનસભાની કાર્યવાહી, જેમાં વિવિધ રાજકીય તજજ્ઞ દ્વારા અમને તેની પૂરી માહિતી પ- પૂરી પાડવામાં આવી હતી, જેમાં હું શાસક પક્ષમાં રહી અને મ, જળ પુરવઠા મંત્રી તરીકે મેં મારી ફરજ બજાવી હતી. જેમાં મને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ઉત્તર ગુજરાતના ખારા પાણીની સમસ્યાઓના નિકાલનો જે અત્યાર સુધીમાં જે થયો છે તેનો ઉત્તર અ, ઉત્તર વિસ્તારપૂર્વક જણાવો. તે બદલ મેં તેમાં નર્મદા નહેર વિસ્તરણ યોજના અથવા નવા જળાશયો માટે ગામડાઓ માટે રહેલી પાઇપલાઇનની યોજનાઓ તેમજ વિવિધ યોજનાઓનો મેં માર્ગદર્શન અને પૂરું પાડ્યું હતું અને યુવાનોમાં નેતૃત્વનું કાર્ય કર્યું હતું. આભાર.